જય માતાજી, બધાને સ્વાગત છે એક ન્યૂ વિડીયોની અંદર. આજે તમને બધાને ખબર છે કે અમારું લાલાવદર ગામની અંદર એક વિહાભાઈ મેટાલિયાનું મકાન, અમારું પહેલું મકાન બનવા જઈ રહ્યું છે. અને આજે થઈ ગઈ છે તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ અમે પાછા આજ પહોંચી ગયા છીએ. કાલે અમે આવ્યા હતા અને કાલે અમે છે ને બધું જાણી લીધું કે કેટલો એમના વારમાં મકાન છે, કેટલા એમના ખાતે છે. બધા ગામના પાંચ સભ્યોની મંજૂરી લઈ લીધી છે અને પાછું આજે અમે આવતા રહ્યા છીએ સવાર સવારમાં. પથ્થર છે, બેલા છે, સિમેન્ટ, રેતી અને ચોળિયું એ બધું અમારે લાવીને આજ ભેગું કરીને અંદર વ્યવસ્થિત બધું નખાવાનું છે. અને આ જે બેલા છે ને આ બેલાને હટાવવાનું કામ કરવાનું છે, જેથી કરીને અંદર ટ્રેક્ટર જતું રહે અને ટ્રેક્ટરથી છે ને ફેરા ખાલી થઈ જાય. સૌથી પહેલાં તો જે જાપો હતો ને એને કાઢી નાખ્યો હોય, જેથી કરીને બેલા હટાવવામાં છે ને કોઈ તકલીફ ન પડે. જો આપણે બેલા લેવાનું ચાલુ કરી દીધું છે હળવા હળવા, એક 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 જોઈ કેમ થાય છે. ફાઇનલી મિત્રો અત્યારે છે ને અનિલભાઈ આવી ગયા છે અને હવે પાછા બધા અત્યારે જ આવી જમવા, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અનિલભાઈના ઘરે ગોઠવાયું છે જમવાનું. અને બધા ફેરા ને એવું બધું આવશે, પણ હવે બધા માણસો આવે ને ગામના પછી કોણ કોણ કેટલાક આવશે લોકો?
દસ પંદર લોકો આવશે.
બરોબર. અને પાણા ને એવું ભરવા આપણે જવું જોશે ને?
હા, પથ્થર ભરવા જવાનું છે, પછી કડિયા આવે આપણે એક માપ લઈ લઈએ એમનું વ્યવસ્થિત.
હા હા
પછી જેસીબી વાળા ભાઈ આવે છે.
બરોબર. આ બધું છે ને ટૂંકમાં ફ્રીમાં અત્યારે સેવાનું કામ છે, એટલે બધા જેસીબી વાળા ભાઈ તે એમના સેવામાં આવવાના છે. પણ અત્યારે છે ને પેલા બપોરનો ટાઈમ થઈ ગયો એટલે પેલા છે ને જમવાનું કામકાજ પતાવી દઈએ અને બધા દોઢક વાગ્યાની આસપાસ વરા આવતા રહેશે, એટલે પાછું આપણે આવવું જોઈશે અને કામ આજ હાથો હાથ ઉપાડી લેવી. અમે છે ને આયા છીએ અનિલભાઈની વાડીએ. જો માંડવી મસ્ત મજાની આ સાઈડ આવી છે અને આ જો એમનો ડોક્યુ છે પાડેલો, અમે ઇંગ્લિશ કૂતરો છે ને લેબરા, એટલે આનું નામ શું રાખ્યું તમે?
ઇંગ્લિશ લેબરા હે, લેબરા. પ્રિન્સ પ્રિન્સ
પ્રિન્સ. પ્રિન્સ નામ રાખ્યું છે. જો કરે નામ બોલે ને એટલે મારા ઓટાનો ગલોટિયા ખાય છે.
આમનો પાળેલો ઇંગ્લિશ કૂતરો હે, પણ ખોખીની દહીં નાખશે આ. જો મસ્ત મજાની એમની વાડી છે અને એમનો મસ્ત મજાનો આ કંઈક બગીચા જેવું લાગે અમને તો. અહીંયા બધી બાજુ આંબા વાયા છે, આમ ફરતે બધે વાયા છે.
બધે બધે
બરોબર, એટલે છેટે છેટે વાયા એવું થયું ને, કોઈ નડતર રૂપ નહીં.
નહીં, ચાલીસ થી પચાસ આંબા વાવ્યા છે આપણે.
બરોબર. આ બાજુ દાડમ છે, પછી આમ આંબો છે, પોપૈયા છે, પછી કેળ છે, શું કે નાળિયેરી.
આંબો નાળિયેરી નાળિયેરી.
હા, નાળિયેરી વાવી છે. એટલે ટૂંકમાં શેઢાનો સદુપયોગ કર્યો એવું થયું. અનિલભાઈ નું જૂનું મકાન જો આજે એમની પાછળ દેખાય ને, પછી હમણાં તમને એમનું ઓરિજિનલ ઘર બતાવું. પણ એક સમય હતો ને, કહેવાય ને માણાનો સમય સમયની વાત છે. પણ જો આ એમનું મકાન, જૂનું મકાન, જ્યારે અનિલભાઈ એમની પાસે કાંઈ નતા ને તો એ વખતે આ બે મકાનમાં રહેતા જો. અને અત્યારે એમની હાલત જો, આ ને તમને દેખાય ને એમનું ઘર છે, જે જૂનું ઘર તમને દેખાડ્યું. અને આ બાજુ છે ને અનિલભાઈ એમનો તબેલો છે. લગભગ નાના મોટા ઢોરા થઈને બધા થઈને છે ને પચાસ જેટલા ઢોરા છે. અને મારી પાછળ જે તમને દેખાય ને અનિલભાઈનું ઘર છે. શું નામ છે એનું?
નામ કઈ પાડ્યું નથી, તમે બધા લોકો સજેશન કરજો એટલે આપણે નામકરણ કરી દઈએ.
ભાઈ ભાઈ જો બપોરો કરીને રેડી થઈ ગયા છીએ. અને જો પાછું એને ટ્રેક્ટર જોડીને પાછા અમે બધા નીકળીએ છીએ પથ્થર ભરવા, કેમ કે પથ્થર અમારે જાતે હાથે જ ભરવાના છે. એટલે અનિલભાઈ એમનું ટ્રેક્ટર લઈને અમે બધા જઈએ જો પથ્થર ભરવા. તો કન્ટિન્યુ રહેજો તમે. નું કામકાજ બતાવી દીધું છે. બધા બેલા જો અહીં નાખી દીધા છે અને અહીં થોડુંક જગ્યા કરી દીધી, જેથી કરીને ડમ્ફર કે કોઈ બીજો ફેરો હોય ને તો અંદર જતું રહે અને અંદર ખાલી થાય. જો આટલું બધી જગ્યા કરી દીધી છે. અને હવે અમે જો ટ્રેક્ટર લઈને જવી પાછા બધા જવી છે પથ્થર ભરવા, અને એ પણ હટાહટ ભરી લેવી અને ફટાફટ આજને આજ નાખી દેવી. મિત્રો આપણા લોકેશન ઉપર પહોંચી છે ને કઈ જગ્યાએ પથ્થર ભરવાના છે તમે જો. આવી રીતે છે ને ધારની ઉપર છે ને આ પથ્થર કાઢેલા છે, ધાર ટૂંકમાં વિખેલી છે. અને આ પડખેન વાડી છે અને આ નીચે છે આ આખો એ માર્ગ છે જે આમ આખો આગળ જાય વીછા બાજુ. જો મસ્ત મજાની પવન ચક્ક્યું ફરે અને પાછું ટ્રેક્ટર મારીને પાછું એને ભરવાનું ચાલુ કરવાનું છે. હળવો હળવા મિત્રો હે ને પથ્થર ભરવાનું ચાલુ કરી દીધું છે અને ફટાફટ આ ટોલી ભરી દેવી. અને આ ધાર ઉપરથી આ જેટલો છે ને પથ્થર નીકળેલા છે એ જ પથ્થર ભરવાના. આપણે બે બાજુ તો કાળો પથ્થર હોય એટલે ગાયડું માંથી ને અહીંયા બધે નીકળતો હોય, પણ આ બાજુ છે ને આ કાચા પથ્થર છે, જે ધારું ના આવે ને એ પથ્થર છે એ ભરવાના છે. તો હાલો ફટાફટ કામકાજ ચાલુ કરી દઈએ, જેથી કરીને છે ને બહુ મોડું ન થાય. ફાઇનલી મિત્રો જો હે ને ટ્રેક્ટર આખે આખું ભરાઈ ગયું છે અને હજી એક બીજું ટ્રેક્ટર આવે છે ને પરસેવાના રેપ જેપ થઈ ગયા ને બધા જો આમ પોરો ખાય છે. અને જો આવી રીતનું એક ટ્રેક્ટર ભરી દીધું છે. તો હજી એક ટ્રેક્ટર ભરાય પછી આવે પછી બે ને એક હારે જવા દેવાના છે. ત્યાં સુધી રાહ જોઈએ આવે ત્યાં સુધી ત્યાં સુધી ઘડીક પોરો ખાઈ લેવી. અને બાકી જોરદાર લોકેશન જો ભાઈ ભાઈ જો બધા બંદા આયા છે. હવે થોડું થોડું બધા પાણી પી લઈ અને પછી પાછું ટ્રેક્ટર આવે એટલે પાછું એક બીજું ટોલું એક ભરી દેવી, પછી ભાગી જવી ઘર બાજુ.
ટ્રેક્ટર ભરાઈ ગયા છે ને પાછું જો ગાડીને લોમાં લીધી, કેમ કે આ ઢાળ એટલો બધો છે ને, જો હાલ્યો હોય હળવા હળવા ટ્રેક્ટર અને બધા જ આવી લાલાવદર ગામ પાછા. સો ફાઇનલી મિત્રો હે ને રાત પડી ગઈ છે અને આઠ વાગવા આવ્યા છે ને અત્યારથી નવરા થયા. અત્યાર સુધી બે બેલાની ગાડી ટ્રેન ખાલી કરતા હતા, ટ્રેક્ટર આવ્યા હતા બે. જવા દે આપણે સીધું સીધું જવાનું. અને જો અત્યારે પાછા હું જવી છે અનિલભાઈના ઘર બાજુ જઈ છે અને અત્યારથી નવરા થયા છે. અને હવે અહીંયા જઈને હે ને પગે એટલા દુખે એટલે હવે હે ને વિડીયો એડિટ કરી લેવી અને પૈસા પાછા ઘડી.
અને આપણું રોકાવાનું પણ અનિલભાઈના ઘરે જ છે.
તો અનિલભાઈના ઘરે જ આપણે રોકાવાનું છે, બીજે ક્યાંય રોકાવાનું નથી. તો હાલો હવે let's go કરી. ભાઈ અનિલભાઈ આવે છે ટ્રેક્ટર લઈને. જો.